આ પૃથ્વીના વિશે અને કલ્યાણના અર્થે કહેવાયેલ તમામ શબ્દો માત્ર નો સાર એટલે મહારાજે આપેલ અનમોલ vachanamrut પર સાંભળીએ આ પ્રવચન પૂજ્ય આત્મતૃપ્ત સ્વામી પાસેથી.
જેની પાસે શાસ્ત્રરૂપી આંખ નથી એ પોતે અંધ છે. એવા શાસ્ત્રો ભારત વર્ષની ભૂમિ ઉપર રચાયા એ આપણો બહુ જ મોટો ખજાનો છે. જેણે જેણે ઉપનિષદોનો અભ્યાસ કર્યો, ભગવદ્ ગીતાનો અભ્યાસ કર્યો, એ વિશ્વના કોઈ પણ ખૂણાની અંદર જન્મેલ મુમુક્ષુ હોય પણ એને એનામાંથી અહોભાવ અવશ્ય થયો છે. એવી દિવ્યતા ભારત વર્ષના શાસ્ત્રોની અંદર છે. પરંતુ એ શાસ્ત્ર એટલા મોટા પ્રમાણની અંદર છે, આપણે બધાનો અભ્યાસ કરવા જઈએ તો જિંદગી ટૂંકી પડે. અનેક શાસ્ત્રમ બહુવેદિતવ્યમ અલ્પશ્ચ કાલો બહુવિઘ્નતા ચ. ઘણા બધા શાસ્ત્રો છે, ઘણું બધું જાણવા જેવું છે, પણ સમય ઓછો છે આપણી પાસે. એટલે કે જિંદગી જ એક તો ટૂંકી છે, અને ટૂંકી જિંદગીની અંદર બીજા બધા કેટલા બધા કમિટમેન્ટ્સ હોય છે, નાની નાની કેટલી બધી અડચણો આપણને કોઈક એક વિષય પર કેન્દ્રિત થવામાં નડે છે. ગઢડા મધ્યના અઠ્યાવીસમાં વચનામૃતમાં મહારાજે કીધું કે આ પૃથ્વીને વિશે કલ્યાણને અર્થે જે કાંઈ શબ્દ માત્ર છે એ બધાનો સાર કાઢીને હું તમને આ વાત કરું છું. કલ્યાણને અર્થે પૃથ્વીને વિશે શબ્દ માત્ર, એટલે કેટલાક શાસ્ત્રો છપાયા હશે, કેટલાક નહીં છપાયા હોય. શબ્દ માત્રમાં તો બધું આવી જાય. કેટલીક હસ્તપ્રતો એમને એમ પડી હશે, એમાં કેટલીક સારી સારી વાતો પડી હશે. મહારાજ કહે છે કે કલ્યાણને અર્થે પૃથ્વીને વિશે જે કાંઈ શબ્દ માત્ર છે, કેટલીક વસ્તુ તો કદાચ ગ્રંથમાંય નહીં લખાઈ હોય. આજથી દસ હજાર વર્ષ પહેલા હિમાલયની ગુફામાં કોક ગુરુ શિષ્ય વચ્ચે સંવાદ થયો હોય અને એમાં પણ જો કલ્યાણની કંઈક સારી વાત થઈ ગઈ હોય, મહારાજ કે પૃથ્વીને વિશે કલ્યાણને અર્થે જે કાંઈ શબ્દ માત્ર છે એનું સાર કાઢીને હું તમને આ વાત કરું છું. આ પરમ રહસ્ય છે, સારનું પણ સાર છે. પછી મહારાજ બોલ્યા, પૂર્વે જે જે કલ્યાણને માર્ગે ચાલ્યા છે, હમણાં જે ચાલી રહ્યા છે, ભવિષ્યમાં જે કોઈ ચાલશે, એટલે ત્રિકાળ અબાધિત, એ બધાને માટે આ વાત જીવન દોરી રૂપ છે. એવો અદ્ભુત સાર કાઢીને મહારાજે આપણને જે આપ્યો vachanamrut ગ્રંથ રૂપે છે. શું મહત્તા છે આ ગ્રંથની, એ સમજીને જો આપણે એને વાંચીએ તો આપણને અનેક ગણો વધારે લાભ થાય.
તો વચનામૃતની સૌથી મોટી વિશેષતા કોઈ હોય તો એ છે, વચનામૃતના ઉદ્બોધક કોણ છે, બોલનાર કોણ? જે ક્ષેત્રમાં જે વ્યક્તિ નિષ્ણાત હોય, અનુભવી હોય, એનું વચન પ્રમાણ ગણવામાં આવે છે. દુનિયાનો બહુ જ સારામાં સારો હાર્ટ સર્જન હોય, એ જે બોલે એ મેડિકલ ફિલ્ડમાં વેદ વાક્યની જેમ કંડારાઈ જતું હોય, એટલું બધું એનું નોલેજ હોય, પણ એ મેડિકલમાં એનું નોલેજ હોય. પછી અહીંયા સુરતની અંદર આપણા ભાઈઓ પેલે હીરા ઘસતા હોય અને એ પછી એને હીરો બતાવે ને કે આમાંથી શું નાસ શું કહેવાય ને જીરમ શું કહેવાય શોધી કાઢો, તો એ હાથ જોડે એ કે ભાઈ સાહેબ એ આ મેં પહેલી વાર સાંભળ્યું. એમાં એ ઝીરો છે. એમાં અમારે કાઠિયાવાડમાં નવમો ધોરણ પાસ થયેલો હોય પણ એ કહી દે તમને, એક્સપિરિયન્સ છે એ ફિલ્ડનો, એને અનુભવ છે. દુનિયામાં ગમે તેવો મોટો વૈજ્ઞાનિક હોય, આઇન્સ્ટાઈન જેવો લઈ આવો, પણ હવે પછી એને આપણે રસોડામાં લઈ જાઓ ને કઢી કરવા આપો, અમારે કાઠિયાવાડના હરિભક્તો પેલા કુંભણિયા બનાવે છે એ આપો એને, ન આવડે, એનું ક્ષેત્ર નથી. જે ક્ષેત્રમાં જે બુદ્ધિમાન હોય, અનુભવી હોય, એનું પ્રમાણ ગણાય છે. આ વાત આખી આધ્યાત્મિક વાત છે. આધ્યાત્મિક ક્ષેત્રની અંદર દુનિયાનો સાહિત્યકાર હોય કે વૈજ્ઞાનિક હોય, એ પ્રમાણભૂત ન ગણાય, કારણ કે એને એ ક્ષેત્રમાં અનુભવ જ નથી. જ્યારે આપણે વચનામૃતનો વિચાર કરીએ ત્યારે એમાં બોલનાર, સાંભળનાર, પ્રશ્ન પૂછનાર એ બધા એટલા ઉચ્ચ કક્ષાના અનુભવીઓ છે ને, એમાં swaminarayan ભગવાન પોતે એ જે બોલે છે એ બધું એમણે પોતાના જીવનમાં આચરણ કરીને પછી કહ્યું છે. સમગ્ર જીવન મહારાજનું આપણે જોઈએ બાળપણથી ખબર પડી જાય કે આ કોઈ આ લોકની વિભૂતિ નથી. દુનિયામાં આજના યુગની અંદર કોઈ કરી ન શકે એવી કઠિન તપશ્ચર્યાઓ એમણે કરી. એમણે અષ્ટાંગ યોગ પણ સાધ્યો. જે જે વાત કરી પોતે આચરીને બતાવી. એટલું નહીં, ઘણા લોકો પરીક્ષામાં બેસતા હોય છે પણ પાસ કેટલા થાય છે? પાસ તો થાય છે પણ પહેલા નંબરે કોણ આવે છે? શ્રીજી મહારાજ આધ્યાત્મિક માર્ગમાં સિદ્ધ દશાને પામેલા પુરુષ હતા, એવું પોતે વચનામૃતમાં કીધું છે. હું સિદ્ધ છું. પણ એવા સિદ્ધોય ઘણા હોય સાધના કરીને સિદ્ધ થયેલા. શ્રીજી મહારાજ એ પોતે સાધના કરીને સિદ્ધ થયેલા પુરુષો કરતા પર હતા. એ તો બીજાને સિદ્ધ કરાવે એવા હતા.
એમના સંકલ્પથી બીજા નિષ્કામી થઈ જાય એવા હતા. આ પરમહંસો બધા જે મહારાજના હતા એ મહારાજના સંબંધે કેવી સ્થિતિને પામ્યા એવો અનુભવ એમણે કીધો છે. મુક્તાનંદ સ્વામી કહે છે, વિષય વાયુ વડે તરણ જેમ ઉડતી માવજી મેરુને તુલ્ય કીધી. swaminarayan ભગવાન એવા સિદ્ધ હતા કે તણખલા જેવા જીવને મેરુ જેવો બનાવી દીધો એમણે પોતાના સંબંધ માત્રથી. શ્રીજી મહારાજ જ્યારે ઉપદેશ આપતા હતા અને સામે સંતો અને હરિભક્તો બેસીને ઉપદેશ ગ્રહણ કરતા હતા, સામે કોણ બેઠું છે ને એ પણ ઇમ્પોર્ટન્ટ છે. મુક્તાનંદ સ્વામીની વાત આપણે જાણીએ છીએ કે એ તો પોતે એવું કમિટમેન્ટ કરીને નીકળ્યા હતા કે જો આ દેહે કરીને બ્રહ્મચર્ય વ્રત સિદ્ધ કરાવે એવા ગુરુ પ્રાપ્ત ન થાય તો આત્મહત્યા કરી લેવી. તો જીવવાનો જ કોઈ મતલબ નથી. જીવવાનું શેના માટે? જો આપણે આ દેહે કરીને આધ્યાત્મિક રીતે આવી સિદ્ધિ પ્રાપ્ત ન કરી શકે તો જીવવાનો જ કોઈ મતલબ નથી. એ જીવતા હતા, શ્વાસ લેતા હતા, એ પણ મુમુક્ષુતાથી લેતા હતા. એવા સંતો જ્યારે સામે બેઠા હોય, આપણે પરમહંસોનું સામર્થ્ય જાણીએ છીએ કે ઐશ્વર્યના તો નિધિ હતા. ગોપાળાનંદ સ્વામીના ચમત્કારો ઓછા પ્રસિદ્ધ નથી. અમારે સારંગપુરમાં હનુમાનજી છે, એને છડી અડાડી હનુમાનજીને ધ્રુજાવી દીધા. એવું સામર્થ્ય ગોપાળાનંદ સ્વામીનું. ગ્રહણની ગતિને અટકાવી શકે અહીં બેઠા બેઠા, બ્રહ્માંડોની ગતિ પરનું નિયંત્રણ. સચ્ચિદાનંદ સ્વામી ઇન્દ્રને લાત મારીને વરસાદ વરસાવે, દેવતાઓ ઉપર જેનો હુકમ ચાલે. વ્યાપકાનંદ સ્વામી બોટાદમાં પેલી મરેલી ઘોડીને જીવતી કરી, તો જીવ ટ્રાન્સપ્લાન્ટ કરી શકે એવું સામર્થ્ય. આ કઈ સામાન્ય સિદ્ધિવાળા પુરુષો કહેવાય? એ સામે ઓડિયન્સમાં બેઠા છે. ખાલી ચમત્કારોની વાત જવા દઈએ, વિદવત્તામાં અજોડ હતા નિત્યાનંદ સ્વામી જેવા. ગુજરાતમાં કોઈ એની સામે શાસ્ત્રાર્થમાં ઊભા ન રહી શકે એવા પ્રખર વિદ્વાન, ચાર વેદના ભણેલા. અને સામે બ્રહ્માનંદ સ્વામી જેવા વિચક્ષણ પુરુષ, એ તો શાસ્ત્રમાંય પ્રવીણ, વ્યવહારમાંય પ્રવીણ, કાવ્યમાં પણ પ્રવીણ, ચોવીસ કળાઓમાં નિપુણ થયા હતા. એ બ્રહ્માનંદ સ્વામી સામે બેઠા હોય, મુક્તાનંદ સ્વામી સામે બેઠા હોય, નિત્યાનંદ સ્વામી બેઠા હોય, ગોપાળાનંદ સ્વામી બેઠા હોય. હવે આવી સભાની અંદર કોઈ ગપ્પા ન મારી શકે કઈ, અને ગપ્પા મારે તો ઓલા સાંભળી ન લે પાછા. એમની સામે બેસીને કોઈ એમ કે હું ભગવાન છું તો આ માની લે? સૈદ્ધાંતિક પુરુષો હતા સામે. એ બધાની સામે બેસીને મહારાજે પોતાના સ્વરૂપની વાત કરી છે, હું ભગવાન છું. એ બધાએ લખી છે પાછી કે આ ભગવાન છે. ખાલી લખવાની કે બોલવાની વાત નથી, એ પ્રમાણે જીવ્યા છે. આખી જિંદગી મહારાજની આંગળીના ઈશારે નાચ્યા.
એકસો ને આઠ પ્રકરણો, અને એમાં ચલો આપણે શારીરિક કષ્ટોની વાત તો હતી, પણ એમાં તો મનના ભૂક્કા બોલાવી દે એની વાત હતી. કારણ કે મતલબ શું છે? આવી આજ્ઞા શું કામ પડાવો છો અમારી પાસે? ઘૂમટા શું કામ તાણવાના અમારે? એક કોપીન બેર રો, ગોળા ખાઓ, ઓઘાનો પણ આશ્રય લેવો નહીં, ખટરસ ખાવાનું બંધ કરી દો, કૂતરા પણ ન ખાય એવું કૂચા જેવું ખાઓ. આવા કઈ મતલબ છે આવું બધું કરાવવાનો અમારી પાસે? એક પણ સંતે પ્રશ્ન પૂછ્યો નથી. કહો તો મટકું ન ભરીએ મીટે, કહો તો અન્ન ન જમીએ પેટે. મહારાજે ખાલી સભામાં એટલી જ વાત મૂકી કે આ સભાની અંદર આત્માનંદ સ્વામી જેવા વચન પાલનમાં શુરવીર કોણ છે બોલો. ત્યાં તો સંતોની તત્પરતા જુઓ, બેઠા બેઠા બોલાય કે હા કરશું, એમ નહીં. આખી સભા ઊભી થઈ ગઈ હાથ જોડીને. પછી સંત ઉઠ્યા જોડી હાથ, જેમ કહો તેમ કરીએ નાથ. ઊભા થઈ ગયા અને કે કે મહારાજ તમે કોને તો ખાવાનું બંધ કરી દઈએ, તમે કોને મટકું ભરવાનું બંધ કરી દઈએ, તમે કહો તો અમે હિમાલયમાં ઉઘાડે અંગે રહીએ, તમે કહો તો પાણી પીવાનું બંધ કરી દઈએ, કહો તો આસન બેસીને વાળીને બેસી જઈએ, કહો તો આખી જિંદગી મૌન, બોલવાનું જ બંધ. બહુ અઘરું છે. આવી તૈયારીવાળા હતા કે તમે કહો તે કેમ ન થાય. આવી મુમુક્ષુતા, તીવ્રતા મુમુક્ષુતાની હતી, આધ્યાત્મિક જિજ્ઞાસા હતી એવા સંતો. અને હરિભક્તો કઈ સામાન્ય નથી. કાનદાસ જેવા હરિભક્ત મહારાજની સામે બેઠા છે. આવો પ્રશ્ન કોઈને સૂજ્યો નથી ઇતિહાસની અંદર. ઊભા થઈને બોલે છે કે મહારાજ, અંતરમાં વિષય ભોગવવાની વાત આવે, વિચાર આવે ત્યારે એક હા પાડે છે ને એક ના પાડે છે. એ હા પાડે છે કોણ છે, ના પાડે છે કોણ છે? હવે આવો કોઈક બે સંવાદો થાય છે એવું એવી ખબર પડવી. ગૃહસ્થ ભક્ત છે, શ્રેષ્ઠી છે મોટા. કાકાભાઈનું vachanamrut છે, કાકાભાઈનું પ્રથમનું સિત્તેરમું, એમાં આ પ્રશ્ન પૂછ્યો છે. તો કઈ કક્ષાએથી અંતર્દ્રષ્ટિયુક્ત હરિભક્તો વર્તે છે? ગોરધનભાઈ ને પર્વતભાઈ જેવા હરિભક્ત ત્રણેય અવસ્થામાં મૂર્તિને દેખતા હોય એવા. સામે ઓડિયન્સ બેઠું છે ને એ સામાન્ય નથી. અને એ ઓડિયન્સ અને આ વક્તા એ બંને વચ્ચે જે વાર્તાલાપ થાય છે, જો કોઈ પૂર્વગ્રહ છોડી અને ખાલી આ વાર્તાલાપ જુએ ને તો સો ટકા એનો અંતરમાં પ્રતીતિ થાય, એનું અંતર સ્વીકારે જ કે વચનામૃતની તોલે આવે એવો કોઈ ગ્રંથ જ આ દુનિયામાં બીજો નથી. એટલું અદ્ભુત શુદ્ધ વાતાવરણ છે. મહારાજ પ્રથમના ચોથા વચનામૃતની અંદર ખાલી સભાની અંદર સહેજે એક ઉપદેશની વાત કરે છે કે ભગવાનના ભક્ત હોય એને પરસ્પર ઈર્ષા ન કરવી. આટલી વાત મહારાજે સભામાં મૂકી.
આપણે કહીએ હા બરાબર, ભગવાનના ભક્તને પરસ્પર ઈર્ષા ન કરવી, આપણે સાંભળી લઈએ. પણ આનંદાનંદ સ્વામી મોટા સદગુરુ હતા. સત્સંગમાં આવતા પહેલા પણ મઠાધિપતિ હતા, મોટું શિષ્ય મંડળ હતું એમનું. એ બધું છોડીને ત્યાગી થયા હતા. મહારાજે જ્યારે આવી વાત કરીને આનંદાનંદ સ્વામીએ સભાની વચ્ચે એવું કીધું કે હે મહારાજ, ઈર્ષા તો રહે છે. આ કોની વાત કરતા આનંદાનંદ સ્વામી? કોઈક બીજા ભક્તની વાત કરતા હતા કે ઓલા ભક્તને ઈર્ષા રહે છે ને ઓલા ભક્તને, એમ નહોતા કહેતા. એ પોતાનું અંતર ખોલીને બેસતા હતા. મહારાજ જે કહેતા હતા ને એ બધું પોતે ગ્રહણ કરે અને એમાં જાહેરમાં રજૂઆત કરે. મહારાજ, ઈર્ષા તો રહે છે, આવું કહેવાની તાકાત છે કોઈની? બ્રહ્માનંદ સ્વામી શ્રીજી મહારાજને પ્રથમના ચોવીસના vachanamrut માં જે પ્રશ્ન પૂછે છે ને, એ પ્રશ્નનો જોટો જડે એમ નથી દુનિયામાં. જવાબની વાત તો પછી રહી. બ્રહ્માનંદ સ્વામી મહારાજને એવો પ્રશ્ન પૂછે છે સભાની વચ્ચે કે મહારાજ, ભગવાનનો નિશ્ચય તો યથાર્થ છે, એમાં કોઈ શંકા નથી કે તમે ભગવાન છો. બીજી વાત એ છે કે કોઈ પ્રકારનો ખરાબ સંકલ્પ મારા અંતરમાં થતો જ નથી, કોઈ વિષય સામે મારી ઇન્દ્રિયો તણાતી નથી. આવું કબૂલ કરે છે જાહેરમાં. અને પછી શું કે છે? છતાં પણ અંતરમાં સૂનું સૂનું રહ્યા કરે છે. એનું શું કારણ હશે? કઈ કક્ષાએથી પ્રશ્ન પૂછાયો છે અને કોણ પૂછે છે? આના જવાબ vachanamrut માં છે. શ્રીજી મહારાજની સામે બેસનારા જે મુમુક્ષુ, આટલું પારદર્શક વાતાવરણ ન મળે આપણને ક્યાંય, vachanamrut માં એવા પ્રશ્નોત્તર થયેલા છે. એ જગ્યાએ એક પ્રશ્ન પૂછ્યો, મહારાજે જવાબ આપ્યો, એ પ્રમાણે સાધના કરી. ફરી પાછો પ્રશ્ન ઉદ્ભવ્યો. દસ વર્ષના સંવાદો છે. એવું કહેવાય છે કે આધ્યાત્મિક ક્ષેત્રમાં પ્રશ્નોત્તરની શૈલી એ આધ્યાત્મિક શિક્ષણ માટે બેસ્ટ છે, કારણ કે એમાં મુમુક્ષુને જે પ્રશ્ન છે એનો જવાબ સામે મળે છે. એટલે આપણા ઉપનિષદોને આખા વિશ્વના આધ્યાત્મિક સાહિત્યની અંદર બહુ ઉચ્ચ પ્રકારના સ્થાને મૂકવામાં આવ્યા છે. એમાં પ્રશ્નોત્તરની શૈલી છે. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર પ્રશ્નોત્તરની શૈલી છે, એટલે એનું આધિક્ય માનવામાં આવ્યું છે. પણ vachanamrut ની એક અનોખી વિશેષતા છે. ભગવદ્ ગીતામાં અર્જુન અને શ્રી કૃષ્ણ ભગવાનનો સંવાદ છે. અર્જુન એ પોતે શુદ્ધ શિષ્ય થઈને ભગવાન શ્રી કૃષ્ણની સામે બેઠો છે અને જે જે પોતાના અંતરમાં પ્રશ્ન થાય બધા પૂછે છે, કૃષ્ણ ભગવાન એના સમાધાન આપે છે. બહુ અદ્ભુત શાસ્ત્ર છે.
પણ ત્યાં એક મુમુક્ષુ છે, એના પ્રશ્નોનું સમાધાન છે. વચનામૃતની અંદર સામે જે મુમુક્ષુઓ બેઠા છે એની રેન્જ ઘણી મોટી છે, કોઈ એક જણની વાત નથી. બધા જુદી જુદી કક્ષાએ બેઠેલા મુમુક્ષુઓ પ્રશ્ન પૂછે છે. નિષ્કુળાનંદ સ્વામી જેવા પણ પૂછે, અને પાછા નિષ્કુળાનંદ સ્વામી પ્રશ્ન પૂછે પાછો વૈરાગ્યનો પૂછે, એ તો પોતે જ વૈરાગ્યમાં પીએચડી, અને એમાં પાછો વૈરાગ્યનો પ્રશ્ન પૂછે. એટલે કયા લેવલનો મહારાજ વાત એને કરતા હશે, એકદમ પીએચડી ના ઉપરના પીએચડી ની વાત. અને સાવ દસ વર્ષનો બાળક એ પણ વડતાલના દસમા વચનામૃતમાં મહારાજને પ્રશ્ન પૂછે છે. રેન્જ ઘણી મોટી છે. બહેનો પણ પ્રશ્ન પૂછે, બહારનો કોઈ વેદાંતિ આવીને બેઠો હોય એ મહારાજને પ્રશ્ન પૂછે, સંતોય મહારાજને પ્રશ્ન પૂછે, અને મહારાજ પણ સામે પ્રશ્ન પૂછે, અંદરો અંદર પ્રશ્નોત્તર કરાવે. એ બધું જે પ્રશ્નોત્તરનું વાતાવરણ, એમાં આપણને ચોક્કસપણે આપણે જે કક્ષાએ ઊભા હોય ત્યાં આપણને દેખાય કે આ મારી વાત થાય છે, કારણ કે રેન્જ મોટી છે, કોઈક જગ્યાએ આપણે ફિટ થવાના જ એમાંથી. તો દરેક કક્ષાના મુમુક્ષુઓને ઉત્તર મળે એ વચનામૃતની બહુ મોટી વિશેષતા છે. તો વક્તા વિશિષ્ટ છે, શ્રોતાઓ વિશિષ્ટ છે, અને સૌથી મોટી વાત એ છે કે વક્તાઓ એ શ્રોતાઓ વચ્ચે સંવાદ તો બસો વર્ષ પહેલા થયો, એ એવા ને એવા સ્વરૂપમાં આપણા સુધી પહોંચાડનાર એના સંપાદકો વિશિષ્ટ છે. આપણે જેટલો આભાર માનીએ, જેટલું ઋણ સ્વીકારીએ એટલું ઓછું છે. ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી અને શુકાનંદ સ્વામીનું, કે એમણે મહારાજે જે કહ્યું એ નોંધ્યું, એવો વિચાર એ વખતે આવો, અને એમાં પણ ડોક્યુમેન્ટેશન કર્યું. આજે વિશ્વની અંદર જુદા જુદા ધર્મોમાં, સંપ્રદાયોની અંદર જે આધ્યાત્મિક ઉપદેશ ગ્રંથો લખાયેલા છે, એની સામે એક ચેલેન્જ આ આવીને ઊભી રહે છે પ્રમાણભૂતતાની. એવું કહેવાય છે કે બૌદ્ધ ધર્મના ત્રિપિટક છે, એના મુખ્ય ત્રણ ગ્રંથો, એને ત્રિપિટક કહેવામાં આવે છે. એ ભગવાન બુદ્ધના અવસાન પછી પાંચસો વર્ષ પછી લિપિબદ્ધ થયા છે. એટલે એમાં કોઈ શંકા કરે છે કે ભાઈ બુદ્ધ જે બોલ્યા એ જ છે કે બીજું કંઈ છે આની અંદર? પાંચસો વર્ષ પછી. એટલે દાખલા તરીકે આપણને એમ કહે કે ગયા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં જે રવિવારની સભામાં ડૉક્ટર સ્વામી આવ્યા હતા અને ત્યારે જે કથા વાર્તા થઈ હતી ને એ તમે લખીને હવે અમને આપો, એક વર્ષ પહેલાની. તો આ તો પાંચસો વર્ષનું અંતર છે. એમાં ડાઉટ, એમાં શંકા, એને અવકાશ છે. જૈન ધર્મના આગમો તો એવા છે કે મહાવીર સ્વામી પછી એક હજાર વર્ષે લિપિબદ્ધ થયા છે. એક હજાર વર્ષનો ગાળો વચ્ચે.
આ પરમહંસો એમણે કેવું ભગવાને સુઝાડ્યું, એમણે કેવી કૃપા કરી આપણા ઉપર કે મહારાજ જ્યારે બોલે ત્યારે લખે. એટલું નહીં, ચાર જણા ભેગા થઈને પછી પાછું બરાબર કે બરાબર એ જ આવ્યું છે ને, પાછું ચારેયની ડાયરીઓ ભેગી કરે અને ફરી પાછા મહારાજની પાસે રજૂ કરે અને મહારાજ લોયાના સાતમા વચનામૃતમાં સિક્કો મારી આપે, બરાબર છે, અમે જે બોલ્યા ને એ પ્રમાણે જે છે. આ મહારાજના વખતમાં આ થઈ ગયું અને એવો ગ્રંથ આપણને એવા સ્વરૂપમાં મળ્યો. અને પ્રામાણિકતા કેટલી, એમાં ઘણી જગ્યાઓ એવી છે જેમાં પરમહંસો સંપાદકો જે છે ને, જે એડિટિંગ કરનારા, એની જ ન્યૂનતા દેખાય એવી વાત મહારાજે કરી છે. કારણ કે મહારાજ તો પોતે બધાનું ભલું કરવા માંગતા હતા, બધાનું કલ્યાણ કરવા માંગતા હતા, બધાને આગળ લેવા માંગતા હતા. તો એમાં જેની જે ખામી મહારાજે કરી છે એ ખામી એ લોકોએ નોંધી છે. શુકાનંદ સ્વામીને મહારાજે મધ્યના એકત્રીસમાં કીધું કે અમે તમને કેટલી વાર આ વાત કરી છે પણ તમે ઠેર ઠાવકી ગેડ બેસાડતા નથી, પાછા ભૂલી જાઓ છો, એવો મારે ઠપકો આપ્યો છે. તો શુકાનંદ સ્વામી એ લખી નાખ્યું કે મહારાજે મને એમ કહ્યું કે કે તમે ગેડ પાડતા નથી ને તમે આમ છો ને, એ લખી નાખ્યું. પરમહંસોને મહારાજે પ્રશ્ન પૂછ્યો તો જવાબ ન આવડ્યો પરમહંસોને. એ સામે પાસે જવાબ બેઠા, આજ બધા બેઠા હોય બધા, એને મહારાજે કીધું ને એમને જવાબ ન આવડ્યો તો એ લખી નાખ્યું કે મહારાજે પૂછ્યું, પછી નિત્યાનંદ સ્વામીને, મુક્તાનંદ સ્વામીને, ગોપાળાનંદ સ્વામીએ ઉત્તર કરવાનો પ્રયત્ન કર્યો પણ ઉત્તર થઈ શક્યો નહીં. હવે એવું લખવાની શું જરૂર છે? વચનામૃતમાં આટલું એડિટ કરીને પછી મહારાજે પ્રશ્ન પૂછ્યો અને મહારાજે જવાબ આપ્યો, એવું લખી નાખ્યું હોત તો મૂળ મુદ્દો તો આવી જ જતો હતો. તો આટલું તો સહજતાથી કાઢી શકાય એમ હતું, એ કાઢ્યું નહીં. એ એમની પ્રામાણિકતા. મહારાજના વચનને એ સામાન્ય નહોતા માનતા અને શ્રીજી મહારાજના કોઈ વચન સાથે ચેડા કરવાની હિંમત એ કરી શકે એમ નહોતા. એટલી ગરિમા હતી મહારાજના એક એક વચનની. એમને જેમ બોલાય એમ એમણે લખ્યું. ગોપાળાનંદ સ્વામીને મહારાજે પ્રથમના છપ્પનમાં પહેલા વખાણ કર્યા કે અમને ગોપાળાનંદ સ્વામી જેવા ભગવાનમાં પ્રીતિવાળા ભક્તો સાંભળી આવ્યા મધ્યના છપ્પનમાં. પણ પછી મહારાજે શું કીધું કે અમે પછી અમારું અંતર તપાસ્યું અને પછી એમનું અંતર તપાસ્યું ત્યારે અમને એમનામાં પણ કાંઈક જગતની કોરનો લોચો દેખાણો ખરો. આવું બોલી ગયા મહારાજ. સારી પેઠે જો જગતનો યોગ થાય તો ભગવાનમાં પ્રીતિનું ઠેકાણું ન રહે, આવું મહારાજ આટલા મોટા સંત માટે બોલી ગયા. અંત્યના તેત્રીસમાંની અંદર ગોપાળાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામી એ બંને સંતોનો નિર્દેશ કરીને મહારાજે પેલા વખાણ કર્યા, પણ પછી મહારાજ બોલે એ મોટા છે, પણ અતિશય માનનો યોગ થાય.
અતિશય ધનનો યોગ થાય, અતિશય રૂપવાન સ્ત્રીઓનો યોગ થાય, તો એ પોતે અત્યારે આપણા ત્યાગીમાં જે ઉતરતામાં ઉતરતો હશે એના જેવા પણ રહે કે ન રહે એમાં પણ શંકા છે. એટલું મહારાજ એમને જાહેરમાં બોલી ગયા. હવે આવી વાત કરે અને એ સંતો પોતે જ પાછા નોંધે અને કાયમ માટે આપણી માટે રાખી મૂકે, એ એમની કેટલી મોટી પ્રામાણિકતા કહેવાય. આ બધા દ્રષ્ટિકોણથી જ્યારે જોઈએ ત્યારે પૂર્ણ પુરુષોત્તમ નારાયણની વાણી vachanamrut રૂપે આપણને આપણા ઘરની અંદર પ્રાપ્ત થઈ છે. આપણી મોટામાં મોટી મૂડી છે. આપણી આખી સાધના એના આધારે છે. આપણું આખું જીવન એ છે. આપણો મુખ્ય ગ્રંથ છે vachanamrut, એ આપણો શ્વાસ છે. એનાથી જ આપણે સત્સંગના સિદ્ધાંતો સમજી શકીએ છીએ, એનાથી જ આપણા રોજિંદા પ્રશ્નોનો ઉકેલ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ, એનાથી જ આપણને એક દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે જેના દ્વારા આપણે આધ્યાત્મિક માર્ગે સફળતાના શિખરો સિદ્ધ કરી શકીએ. એટલે ખરેખર આપણે આ vachanamrut દ્વિશતાબ્દી મહોત્સવે મહારાજ, પરમહંસો, સંપાદકો એ બધાને આપણે યાદ કરીએ, એમના ઋણને યાદ કરીએ કે એમણે કેટલી ઉદાર ભાવનાથી અને કેટલા મહાન વિચારથી હજારો હજારો યુગો સુધી આ જ્ઞાન આ પૃથ્વી પર રહે એવું આપણને આપતા ગયા. એ વચનામૃતની અસ્મિતા, એ વચનામૃતની ગરિમા આપણા અંતરમાં યથાર્થ દ્રઢ થાય અને એના જ્ઞાનને આપણે જીવનમાં ઉતારી શકીએ એ મહારાજ અને સ્વામી બાપાના ચરણોમાં પ્રાર્થના કરીએ. શ્રી swaminarayan ભગવાનની જય.